નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે આજે મહત્વપૂર્ણ બેઠક મળી હતી આ બેઠક આગામી સમયમાં શાળા પ્રવેશોત્સવ લઈને શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશ્ચિત દેસાઈના અધ્યક્ષ સ્થાને મળી હતી જેમાં ઉપાધ્યક્ષ અંજના મેન ઠેકકર શાસન અધિકારી વિપુલ ભરતિયા અને શિક્ષણ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા બેઠકમાં લેવામાં આવેલા નિર્ણયો અને કરવામાં આવેલી ચર્ચા અંગે વિસ્તૃતમાં માહિતી સમિતિના અધ્યક્ષ એ મીડિયા સમક્ષ આપી હતી પ્રવેશોત્સવ લઈને યુનિફોર્મ શૈક્ષણિક કિટ જેવી અનેક મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી સમિતિનો લક્ષ્યાંક છે કે આ વર્ષે પ્રવેશોત્સવ સારી રીતે ઉજવાય અને સમિતિના વિદ્યાર્થીઓનો આંકડો પચાસ હજાર ને પાર જાય તે રીતે લક્ષ્ય લઈને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચાલી રહી હોવાનું અધ્યક્ષે જણાવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ સારા પ્રવેશોત્સવની તૈયારીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ કામે લાગી ગઈ છે અને જેવું અમે દર વર્ષે કરતા હોય છે એવી રીતે અમે માઇક્રો પ્લાનિંગ કરીને આની સિસ્ટમ ગોઠવતા હોય છે અને એ ગોઠવવાની પહેલી બેઠકની અંદર આજે બધા જ લોકોએ સહમતિ જાળવી અને દરેક લોકોએ પોતાની શાળામાં કંઈક સારું નવું કંઈક કરાય એના માટેના વિવિધ વિચારો કરવા માટેની આજની અમારી આ બેઠક હતી દરેક જણાએ પોતાના નાના મોટા વિચારો આપ્યા છે એ વિચારો પ્રમાણે આગળના દિવસોમાં કઈ રીતે એને પોસિબલ કરાય કઈ રીતે એને આગળ વધાય શાળાની પ્રવેશોત્સવ વખતની કીટોની વ્યવસ્થા હોય કંઈ બાળકોને યુનિફોર્મની વ્યવસ્થા હોય આ બધી વ્યવસ્થાઓની બી ચિંતા દરેક જણને કરતા હોય છે અને મારીની અલગ અલગ ઉપ ઉપસમિતિઓ થતી હોય છે ઉપસમિતિઓ પ્રમાણે એના આગળના વિષયોની ચર્ચા થતી હોય છે શું લક્ષ્યાંક છે શું આયોજન છે અમારું લક્ષ્યાંક પચાસ હજારની પાર પહેલા દિવસથી કીધું છે જ્યારે અમે મેં જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે બેઠો એ દિવસનું મારું અધ્યક્ષ તરીકેનું પહેલું લક્ષ્યાંક જ હતું કે જ્યારે અમે આવ્યા ત્યારે અમે પચીસ છવ્વીસ હજાર બાળકોથી શરૂઆત કરી હતી અને જ્યારે અમે જઈશું તે દિવસે અમે પચાસ હજારથી વધારે બાળકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મૂકીને જઈશું આ વખતે માધ્યમિકને અંદર અમે આ વર્ષે બીજી છ સ્કૂલો વધારી છે ગયા વર્ષે ચાર સ્કૂલો વધારી હતી દસ સ્કૂલો ઓલરેડી થઈ ગઈ છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે દસ સ્કૂલો પ્રમાણે અમારા બાળકોની સંખ્યા પ્રમાણે દસ સ્કૂલોની અંદર એ બાળકોની એડજસ્ટમેન્ટ થઈ જાય એવું છે અહીં કંઈક જરૂર પડી તો વચમાં બી અમે નવી શાળા વધારવા માટેના પ્રયત્નમાં હંમેશા લાગેલા રહીશું પણ અત્યારે આ દસ શાળાઓ સારી રીતે કાર્યરત થાય દસ શાળાઓની અંદર સારું રિઝલ્ટ આવે એના માટેની ચિંતા કરી છે અને આ વખતની ચાર શાળાઓનું અમારું દસમું ધોરણનું રિઝલ્ટ ખરેખર અકલ્પનીય છે લોકોને આશા અપેક્ષા હતી એના કરતાં પણ ઘણું સારું આવ્યું છે અમારા બાળકોની મહેનત એમની જોડે એમના શિક્ષકોની મહેનત અમારા સ્ટાફની મહેનત અને અમારી મહેનત બધાની ભેગી થયેલી મહેનત પ્રમાણે આ રિઝલ્ટ ખરેખર બહુ સારું આવ્યું છે આજે આટલું સારું રિઝલ્ટ આવવાનું કારણ જ એ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો સારું શિક્ષણ બી આપે છે અને સાથે સાથે અમારા બાળકોની ધગસ અને આવડત ખૂબ સારી છે એજન્ડા પર કેટલા કામો એજન્ડા પર કામો આજે મુખ્ય કારણ કામ જ આજનો આજે આજનો એજન્ડા જ અમારો મુખ્ય પ્રવેશોત્સવનો હતો ને પ્રવેશોત્સવની વિશેષ ચર્ચાઓ થઈ બાકી શોક પ્રસ્તાવ હતા શોક પ્રસ્તાવોની પછી અમે એજન્ડામાં આનો વિષય લીધો અને થોડુંક એક વિષય અમારો ડિજિટાલાઇઝેશનનો છે આગળના દિવસોમાં જે અમારા રેકોર્ડો વર્ષોથી અમારા ત્યાં પડી રહ્યા છે અને ડિજિટાલાઇઝ કેવી રીતે કરવા એના માટે જે બંધ થઈ ગયેલી અમારી જૂની જે શાળાઓ છે જે અમારા બોર્ડ પહેલાં બંધ થઈ ગઈ છે એના જે ડોક્યુમેન્ટ્સ છે એ બધા સાચવવા આવના દિવસોમાં થોડા અઘરા પડે અને કાગળ છે જૂના થતા જાય એમ એમ રેકોર્ડ બગડતા જાય તો એ રેકોર્ડ નહીં એના માટે ડિજિટલાઇઝેશન કઈ રીતે કરવું અને એના માટે શું વ્યવસ્થા કરવી એના માટે થોડી ચર્ચા આગલા દિવસોમાં કરવી એવી આજના દિવસે નિર્ણય કરવામાં આવ્યો છે બાકી પ્રવેશોત્સવ મુખ્ય આજનો એજન્ડા હતો